નમસ્કાર મિત્રો, જનસાહસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
મિત્રો, જન સાહસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું મહેશ રાઠોડ.
અઢાર પંચમહાલ લોકસભાના અપક્ષ ઉમેદવાર શ્રી હસમુખસિંહ રાઠોડે પોતાના નિવાસસ્થાનેથી મીડિયા સમક્ષ નવયુવાનો જાગૃત થાય એ માટેની પ્રતિક્રિયા આપી હતી.
પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાનું અસાયડી ગામ. અસાયડી ગામમાં એકસો છવ્વીસ વિધાનસભાની ચૂંટણીના ઉમેદવાર શ્રી હસમુખસિંહ રાઠોડ તેમને પૂછવા તેમને મળવા માટે આવ્યા છે.
રિપોર્ટર મહેશ રાઠોડ, ગોધરા, પંચમહાલ.
તો એમને પૂછીએ કે શું એવો તમે ગામના કોઈ સરપંચ નથી કે કોઈ સભ્ય નથી, તો શું તમને એવો વિચાર આવ્યો કે તમે ઉમેદવારી નોંધાઈ?
જી ચોક્કસ મહેશભાઈ, આજે એકસો છવ્વીસ વિધાનસભા, ગોધરા તાલુકો, જિલ્લો પંચમહાલ, અસારડી ગામ, પોસ્ટ સંસોલી નો હું વતની છું. અને હું પોતે હાલોલ જીઆઈડીસીની અંદર કેમ્કો પ્લાસ્ટિક મઘાસર જીઆઈડીસી, હાલોલ જીઆઈડીસીમાં સામાન્ય લેબર જ તરીકે જોબ કરતો હતો અને મારો આઠ કલાકનો છસો પચાસ રૂપિયા સેલેરી હતો.
હમ બરાબર બરાબર
તો એનાથી હું મારું ઘર ગુજારણને એમ ચલાવતો અને અન્ય બીજા પચીસ યુવાનો મારી જોડે હતા. તો આ લોકો જે બહારના લોકો, યુપી, બિહાર, એમપી, આ લોકોને પહેલું પ્રાવધાન આપવામાં આવે કે એમને પહેલે જ દિવસથી કાયમી ધોરણે કરવામાં આવે.
હમ બરાબર
જ્યારે આપણે બે થી અઢી વર્ષથી જોબ કરતા હતા તો અમને કોઈ કાયમી ધોરણે ના કર્યા કે છવ્વીસ દિવસ ભરી ના દે એવું નહીં. એ લોકોને કામ હોય, પ્રોડક્શન હોય ત્યારે ત્રીસે ત્રીસ દિવસ નોકરી કરાવે અને બાર બાર કલાક કરાવતા, અને આપણને કામ ના હોય તો છ છ મહિના હું બ્રેક આપી દે.
હમ હમ બરાબર
જેવું કે કોરોના આવ્યું, લોકડાઉન આવ્યું, એ સમયે ત્રણ મહિના ઘેર બેસાડ્યા અને એક પણ પગાર રૂપિયો આપ્યો ના.
હમ બરાબર
તો એના લીધે અમે ન્યાય માગવા માટે ગયા ગોધરા લેબર કમિશનર શ્રમ વિભાગમાં, તો ત્યાં પણ અમને ધક્કાધક્કી ખવડાવીને કોઈ રિસ્પોન્સ યોગ્ય મળ્યો નહીં.
હમ હમ
એટલે આપણે ન્યાય પ્રણાલી પર, સંવિધાન ઉપર વિશ્વાસ રાખીએ છીએ, પણ કેવું કે એક અધિકારીઓ બી એવા બધા મિલીભગત હોય છે કે જે સામાન્ય નાગરિક ગરીબની વેદના તો સમજતા જ નથી કે શું તકલીફ છે.
હમ બરાબર. એટલે જોવે એવો તમને ન્યાય મળ્યો નહીં?
ના, હજુ સુધી મારી છ બારે લેબર કોર્ટમાં તારીખ છે.
બરાબર
આજે લગભગ આ બીજું વર્ષ પૂર્ણ થવા આવ્યું છે.
હમ
તો મેં એવું વિચાર્યું કે આપણે રાજકારણમાં ઉતરવું જ જોઈએ એમ, કારણ કે જગ જાહેર લોકો બધા જાણે છે કે નેતાઓ કવર લે છે, હપ્તા ઉઘરાવે છે, એના કારણે જ પોતાના વિસ્તારના યુવાનોને નોકરી કાયમી ધોરણે નથી મળતી.
બરાબર હમ બરાબર. હમ હમ
જગ જાહેર છે કે રોડ આપણો, રસ્તો આપણો, જમીન આપણી, અને આપણા વિસ્તારમાં આપણા યુવાનોને કાયમી ધોરણે નોકરી ના રાખે તો એનો મતલબ શું થયો કે અહીંના જે નેતાઓ છે તે કવર છાપશે.
હમ બરાબર. હમ હમ
એટલે આપણે બધા નેતાઓની મદદ પણ માંગીએ કે અમને નોકરી લગાડો, આનો રસ્તો કાઢો.
બરાબર. હમ
ત્યાર પછી આપણે શું બે વર્ષથી બેરોજગારીમાં ભટકાયેલા, એટલે આપણને કોઈ બી માણસ હોય, સામાન્ય હોય, તો હવે રોજગાર ના હોય એટલે એના વિચારો કઈ કાં તો એ એક બગડી જાય કાં તો સુધરી જાય.
હમ હમ
એટલે પછી આપણે આપણાની અંદર ભગવાન એવા ઓટોમેટિક વિચાર લાયા કે ભાઈ હવે ક્રાંતિકારી બનવું પડે અને હવે પોતે જ રાજકારણમાં આવવું જોઈએ, એવો મને વિચાર આવ્યો.
હમ બરાબર. એટલે તમે આટલો સંઘર્ષ કર્યો છતાંય કોઈ પરિણામ આવ્યું નહીં, એટલે તમે જાતે એવું વિચાર્યું કે એટલે અત્યારે તમે લોકસભાની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવારી
હા, કોઈ પરિણામ ના આવ્યું. હા હા, નોંધાવી.
નોંધાવી, બરાબર?
હવે પછી એના ઉપર હવે આપણે પછી સારું જોયું તો ગામમાં પણ એવું કે વિકાસની બાબતમાં ગામ, મારું ગામ અસારડી એકલું નહીં, આખા જિલ્લાની અંદર કે આ તો આપણે શું કે આપણે રોજ કંપનીમાં જતા રહીએ એટલે આપણને ખબર ના પડે કે ખરેખર સામાન્ય લોકોને શું તકલીફ છે.
હમ બરાબર. બરાબર. હમ
તો એમાં હવે આપણે જોયું કે આપણા ગામમાં પણ વિકાસ, ધારો કે રોડ, રસ્તા, ગટર લાઈન, પેવર બ્લોક, મસાન, ધોબી ઘાટ વગેરે વગેરે, સ્ટ્રીટ લાઇટ, માધ્યમ ભોજનની વાત હોય, આંગણવાડીની વાત હોય, આશા વર્કરોની વાત હોય, કે જેવો સરકારી પગાર તો લે છે પણ સરકારી નિયમ અનુસાર એ લોકો એમના જે ગરિમા છે તે કામ કરતા નહીં.
બરાબર. હમ હમ બરાબર. બરાબર. પણ સરકાર તો વિકાસની વાતો તો બધે પણ થાય, વિકાસ તો બધી ઘણી જગ્યા પર જોવા મળે છે, તો તમારું શું કહેવું?
કાગળ ઉપર ખાલી વિકાસની મોટી મોટી વાતો કાગળ ઉપર.
બરાબર. બરાબર.
આજે જુઓ પંચમહાલની અંદર ને છેવાડા વિસ્તારમાં નલ સે જલ યોજના, જ્યાં ખાલી કાગળ ઉપર જ વિકાસ દેખાય છે, ખરેખર ત્યાં નળ પણ નહીં, નળ એકલા જ દેખાય, ત્યાં ચકલી ચાલુ કરો તો પાણી ના આવે.
બરાબર. હમ બરાબર.
એટલે આ મોદી સાહેબ જે એમની રીતના કામ કરતા છે એ મને યોગ્ય લાગે છે, પણ જે એમના નીચેના નીચેના જે આ કાર્યકર્તાઓને જે નીચે આ બની બેઠેલા નેતાઓ, જે કવર છાપ, હું કવર છાપ જાહેર કહું છું, કારણ કે મને આ મારું વેદના હું બોલો છું, આ મારા શબ્દો જે છે મને દિલથી વાગેલા છે.
હમ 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 બરાબર. હમ હમ
હું એક કિલો તેલ લાવીને ખાવા વાળો વ્યક્તિ છું મહેશભાઈ, પણ મેં હિંમત ધરાઈ કે હવે રાજકારણમાં ઉતરવું જોઈએ.
બરાબર. બરાબર.
અને આ સ્પષ્ટ ને ચોખ્ખી વાત છે. હવે મેં નોટિસ કરી કે આ તો આખા જિલ્લા અને આખા ગુજરાતની આવું આવી આવું જ ચાલે છે કે માધ્યાહન ભોજનની વાત હોય, આંગણવાડીની વાત હોય, પછી આપણો જે પ્રાથમિક શાળાઓ જે ઓગણીસો ને પંચોતેર ને પોસઠ વખતના જે આપણા બાપ દાદાઓને ગઈડિયા ભણ્યા એ દેશી નડિયાદ લાગેલા છે.
હમ હમ હમ
એટલે શિક્ષણની બાબતે તો બિલકુલ જીરો જ છે.
બરાબર બરાબર.
અને જો આજે એમના કમલમને એમની ઓફિસોને ફટાફટ લાખો કરોડો રૂપિયાનું રાતે રાત એ થઈ જાય.
એટલે મતલબ નાના માણસને કઈ લાભ થતો નહીં, ફક્ત મોટા માણસને થાય છે.
મોટામાં બિઝનેસ બિઝનેસમેનોની સરકાર છે આ.
બરાબર.
આ બિઝનેસમેનોની સરકાર છે, ગરીબોની સરકાર નથી. હા, ગરીબોને તો ખાલી ખાવા માટે પેલું અનાજ આપે અને એના લીધે તો એ પછી પેલું કેવું કે આપણે મરઘી હોય અને દાણા નાખે એટલે મરઘી આવવાની જ છે.
એવું, બરાબર. હમ. હા હા. બરાબર
એટલે આ આ લોકોનું કામ જ આ છે કે ગરીબોને અનાજ આપવાનું. હવે પેલા પીએમ કિસાનના બે હજાર રૂપિયા આપે, બે હજાર રૂપિયા આપે, એની પાછળ તો આપણે રાતે ઊંઘી રહીએ તોય આપણી પાછળ જીએસટી ચાલુ.
બરાબર. હા, બરાબર બરાબર.
હવારમાં ઉઠીએ એટલે ચા નાખીએ, ખાંડ નાખીએ, જીએસટી. પછી સબ્જી કાપીએ, સબ્જી લાવીએ એટલે જીએસટી.
હમ હમ.
પછી એમાં તેલ, મરચું, હળદર બધા ઉપર જીએસટી. તો બે હજાર રૂપિયા જે પીએમ કિસાનના આપે છે એનો મતલબ શું?
બરાબર બરાબર.
તમારી જોડે આજે પચીસ હજાર રૂપિયા વસૂલે અને તમને મહિને બે બે મહિને બે હજાર રૂપિયા આપે એનો શું મતલબ?
હમ. બરાબર.
આજે જુઓ પેટ્રોલના ભાવ જુઓ, ગેસ સિલિન્ડરના ભાવ જુઓ, દરેક વસ્તુમાં કેટલી મોંઘવારી થઈ ગઈ.
સરકાર તો વાયદો આપે છે.
સરકાર વાયદો આપે છે, સરકાર ખાલી એમને બોલવાનું કામ છે, પણ સામાન્ય માણસને શું તકલીફ છે, શું વેદના છે, શું મારે આ લાઈવમાં ના બોલવું જોઈએ.
બરાબર
પચીસ ટકા પંચમહાલની એવી પબ્લિક છે કે જે રાત્રે એક ટાઈમ શાક પણ નહીં બનાવતી હોય, સબ્જી, જે પોતાનું દહીં દૂધથી જ કામ ચલાવી લેતું છે.
બરાબર. હા,
હું સામાન્ય પરિવારનો છું એટલે મને આ વેદના ખબર છે.
એટલે તમારું કેવું એવું કે કે અ, અ, ખાલી જે વિકાસ એ તો ખાલી કાગળ પર લખેલો, બરાબર છે, વિકાસ કઈ દેખાતો નથી.
કાગળ પર નથી, કારણ કે મેં અમે પોતે ચૌદ જાગૃત યુવાનો દ્વારા આરટીઆઈ માહિતી માંગી બે હજાર પાંચ નિયમ હેઠળ, તો અમને આરટીઆઈ નો કોઈ જવાબ જ નથી આપ્યો.
હા, બરાબર
આયોગ વિભાગના જે કર્મચારીઓ એ બી જ્યારે આપણે કોઈની કમ્પ્લેન લઈ ગયા હોય તો ગુનેગાર આપણે હોય એવી રીતના તો આ લોકો વર્તાવ કરે છે.
બરાબર.
જે ફરિયાદીને તો આપણે આ લોકો ગુનેગાર બનાવી દે, ગુનેગારને સજા નથી આપવી પણ ફરિયાદીને ગુનેગાર બનાવે.
હમ હમ. ગુનેગાર.
એટલે અત્યારે જે કંઈ આ દેશમાં માહોલ ચાલી રહ્યો છે એ આ પોતાના કર્મોથી ચાલી રહ્યો છે.
હમ.
આપણે કોઈના ઉપર આક્ષેપ નહીં મૂકતા, પણ મોદી સાહેબ એમની જગ્યાએ બરાબર હશે, પણ એમના જે બની બેઠેલા નેતાઓ જે છે તેમની સજા મોદી સાહેબને મળે છે, મને એવું લાગે છે.
બરાબર. હમ. હમ. બરાબર બરાબર.
અત્યારે એ જ માહોલ છે.
તો કે ખાલી જે વિકાસ એ તો ખાલી કાગળ પર લખેલો, બરાબર છે, વિકાસ કઈ દેખાતો નથી.
કાગળ પર નથી, કારણ કે મેં અમે પોતે ચૌદ જાગૃત યુવાનો દ્વારા આરટીઆઈ માહિતી માંગી બે હજાર પાંચ નિયમ હેઠળ, તો અમને આરટીઆઈ નો કોઈ જવાબ જ નથી આપ્યો.
હા, બરાબર
આયોગ વિભાગના જે કર્મચારીઓ એ બી જ્યારે આપણે કોઈની કમ્પ્લેન લઈ ગયા હોય તો ગુનેગાર આપણે હોય એવી રીતના તો આ લોકો વર્તાવ કરે છે.
બરાબર બરાબર.
જે ફરિયાદીને તો આપણે આ લોકો ગુનેગાર બનાવી દે, ગુનેગારને સજા નથી આપવી પણ ફરિયાદીને ગુનેગાર બનાવે.
હમ હમ. ગુનેગાર.
એટલે અત્યારે જે કંઈ આ દેશમાં માહોલ ચાલી રહ્યો છે એ આ પોતાના કર્મોથી ચાલી રહ્યો છે.
હમ.
આપણે કોઈના ઉપર આક્ષેપ નહીં મૂકતા, પણ મોદી સાહેબ એમની જગ્યાએ બરાબર હશે, પણ એમના જે બની બેઠેલા નેતાઓ જે છે તેમની સજા મોદી સાહેબને મળે છે, મને એવું લાગે છે.
બરાબર. હમ. હમ. બરાબર બરાબર.
અત્યારે એ જ માહોલ છે.
તો આગળની યુવાનો માટે તમારી આગળની રણનીતિ કેવી છે? યુવાનો માટે કઈ મેસેજ?
યુવાનોને તો હું એ જ કહેવા માંગુ છું કે શું છે તમારો હક, જાગો. તમે બીજી બધી પ્રવૃત્તિઓમાં ના રહેશો. લોકશાહીનો દેશ છે, દરેક યુવાનને જાગવાની જરૂર છે. શું છે પોતાના ગામનો વિકાસ, શું છે પોતાના વિસ્તારનો વિકાસ, શું આપણા ગામમાં જરૂરિયાત છે તેના વિશે અવાજ ઉઠાવતા શીખો અને યુવાનો રાજકારણમાં આવો, એ જ હું કહેવા માંગુ છું.
બરાબર. અને જો તમે આ લોકસભાની ઉમેદવારીમાં અપક્ષ તરીકે તમે ઉમેદવારી નોંધાઈ, જો એની અંદર જો કદાચ તમારો કદાચ ચોક્કસમાં કદાચ તક મળી જાય તો તમે પ્રજા માટે શું સંદેશો આપશો?
મહેશભાઈ, પહેલા તો હું છાતી ઠોકીને કહું છું કે જીઆઈડીસીના જે પણ યુવાનો છે ને એમના માટે દરેક કંપનીના ગેટે ગેટે જો,
હમ. બરાબર
અને જે પણ આ લોકો જે બ્રેક આપે છે મહિનામાં દસ દિવસ પંદર દિવસ, એ લોકોને હું બીજું તો વચન નથી આપતો, પણ છવ્વીસ દિવસ ભરાવાની હું તાકાત ધરાવું છું કે આપણા સ્થાનિક યુવાનોને એંસી ટકા પંચ્યાસી ટકા સરકારી ધારાધોરણ મુજબ રોજગારી સ્થાનિક યુવાનોને મળે અને છવ્વીસ દિવસ ભરીને મળે એવી પહેલો આ મારો આપણી રાજકારણ કોઈ જાતિવાદ કે સમાજવાદ ઉપર નથી.
બરાબર બરાબર. હા, બરાબર બરાબર
રાજનીતિ કરવી હોય તો કામની રાજનીતિ કરો.
બરાબર.
મારે આ લોકોને એ જ કહેવું છે, તમે જાતિના ધર્મ ઉપર શું લેવા જાઓ છો?
હમ.
કામની રાજનીતિ કરો ને, કે મેં મારા વિસ્તારમાં આ ફલાણો ડેમ બનાવ્યો તો આ પાણીનું સંગ્રહ કર્યું, ફલાની નહેર કાઢી તો આ ખેડૂતોને આટલું પાણી મળ્યું, ફલાણું ટાંકી બનાવી તો આ આ ગામમાં પીવાનું પાણી મળ્યું.
બરાબર
આવા મુદ્દાઓ પર રાજકારણ કરો.
તમારું કહેવું એવું કે કે રોજગારીનો પ્રશ્ન બહુ મોટો છે, એટલે રોજગારી પેલું પગથિયું છે.
મોટો છે રોજગારી, પહેલું પગથિયું. પછી બીજું પગથિયું કે જે નર્મદા કેનાલ અમારી જમીન છે, અમારા બાપ દાદાએ જ આપેલી છે, અમારા ગામના ઝાપામાંથી નીકળી છે, જે કચ્છ ભુજ સુધી પાણી જાય છે.
હા. હમ હમ
પણ અમારા વિસ્તારના ખેડૂતો હમણાં જ આટ આટલી બાજરી થયેલી બધી બળીને સુકાઈ ગઈ.
હમ હમ. બરાબર
એટલે આ છે ખેડૂતોની વેદના.
બરાબર.
હવે પાણી બધે મળવું જોઈએ, ના નહીં, પણ હમણાં હું ખંભાતના વિસ્તારમાં છેલ્લા અઠવાડિયાથી ત્યાં હતો, એટલે ત્યાંનો મેં માહોલ જોયો તો ત્યાં બે બે સિઝન ડોગર પકવે છે, પકવવી જોઈએ, અને એ આ નર્મદાનું જ પાણી.
હમ હમ હમ
તો પેલું કીધું છે ને કે ઘરના સોરા ઘંટી સાથે અને બહારનાને આટો, એટલે અહીંયા આપણી જમીન, આપણો વિસ્તાર, તે છતાંય આપણને પાણી નહીં, અને ત્યાં બે બે સિઝન ડોગર પાકે છે.
હમ હમ બરાબર.
અહીંયા અમારા ખેડૂતો પેલા મગફળીઓનો જ પાક કરતા હતા, અને સરકાર જોડે એવી આશા રાખું છું કે કંઈક બારું બારું આપે અમારે તો અહીંયા મગફળીઓ થાય, કારણ કે અમારી જમીન મગફળીઓ લાયક છે.
હમ. બરાબર.
મગફળી અને બાજરી, બીજો કોઈ પાક અહીંયા થતો નથી.
નથી નથી બરાબર
હવે મગફળી કરવી હોય એટલે ઉનાળું પાણી જોઈએ, અને અમારા ગઈડિયા એ રીતના જ જીવતા હતા, અને છેલ્લા પંદર વર્ષથી અમને પાણી મળતું નહીં અમારા વિસ્તારને.
બરાબર બરાબર. એટલે તમારું કહેવું કે લોકોને જાગૃત થવું બહુ જરૂરી છે.
જાગૃત જો માગ્યા વાના તો માય પીરસવાની નહીં.
બરાબર.
છોકરું રડે તો જ માં એને ધાવણ આપવાની, બરાબર?
હા હા, બિલકુલ.
નહીં તો એ કપડા વાસણ પોતપોતાનું કામ કરતી રહે.
હમ હમ
એટલે બોલ્યા વગર કશું થવાનું નહીં.
હમ.
અને બસ આ હું તો આ નેતાઓને એટલું જ કહીશ કે તમારે રાજકારણ રાજનીતિમાં રહેવું જ હોય તો તમે જે વિકાસની વાતો છે અને વિકાસના મુદ્દાઓ પર રાજનીતિ કરો, જાતિવાદ કે કોઈ ધર્મ વિશે એના ઉપર રાજનીતિ ના કરો. ખરેખર આપણા વિસ્તારના યુવાનોને શું તકલીફ છે, આપણા વિસ્તારના ખેડૂતોને શું તકલીફ છે, એવા મુદ્દાઓ પર રાજકારણ કરો.
બરાબર બરાબર.
તમે ખાલી યુવાનોને ગેરમાર્ગે દોરો છો, અને યુવાનો પણ એવા છે કે એમને કઈ ખબર જ નથી.
હમ. બરાબર બરાબર. એટલે લોકોને જાગૃતતાનો અભાવ છે, લોકોને હજુ જાણકારીનો અભાવ છે.
હા, લોકોનામાં જાગૃતતા જ નથી, અને જાગૃતતા હશે તો કદાચ ડરતા હશે, પણ કયા આધારે ડરે છે મને ખબર નહીં પડતી.
બરાબર. હમ. બરાબર.
તમે કોઈ એ તો છો નહીં કે પાકિસ્તાનમાંથી આયા હોય ને ક્રિમિનલ છો કે આતંકવાદી છો, એવા તો છો નહીં, તો તમારે ડરવાની શું જરૂર છે?
હમ. બરાબર બરાબર.
હું એક સામાન્ય પરિવારમાંથી બિલોંગ કરું છું. આપણે એક બે વીઘા જમીન છે અને આ કેમ્પકો પ્લાસ્ટિકમાં
હમ.
લગભગ અઢી વર્ષ ગયા, સાવલી દસ વર્ષ. હું એક સામાન્ય લેબર જ છું.
અને આપણો હાલનો હસમુખભાઈ, તમારો અભ્યાસ કેટલો અને હાલનો મુખ્ય વ્યવસાય શું તમારે જરા?
અભ્યાસ મારો, હું લોકો કદાચ ખોટું બોલે પણ હું સાચું જ બોલીશ.
હા હા બરાબર.
હું નવ પાસ છું. નવ પાસ છું ને ગ્રેજ્યુએશન જે થયેલા છે એ લોકોને હું સંદેશ આપવા માંગુ છું કે જો નવ પાસ આટલી હિંમત ધરાવતો હોય તો તમે કેમ ડરો છો?
હમ બરાબર.
ભણેલા ગણેલા લોકો અવાજ નથી ઉઠાવતા, તમે શું એવું કર્યું છે કે તમે ડરો છો?
હમ
લોકશાહી છે, દરેકનો અધિકાર છે, દરેકને પોતાના વિસ્તારમાં જાગૃતતા લાવવાનો દરેકનો એક અધિકાર છે, તો તમે કેમ ડરો છો? આવો ને રાજકારણમાં.
બરાબર.
બરાબર.
તો આપણા હસમુખભાઈ રાઠોડ જે અપક્ષનો ઉમેદવાર છે અને સતત એ ફેસબુક લાઈવ પર જે ભ્રષ્ટાચાર થતો હોય એને સતત બહાર પાડવાનો પ્રયાસ કરે છે નિસ્વાર્થપણે.